નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી આ ચેનલની અંદર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, પતિ અથવા પત્નીએ વ્યાજબી કારણ વિના બીજાનો સહવાસ છોડી દીધેલો હોય, એટલે કે ત્યાગ કરેલો હોય તો શું કરશો? તો મિત્રો, તમે તમારા એડવોકેટને મળો. એડવોકેટને મળ્યા બાદ તમે તમારા પતિ અથવા પત્નીને એડવોકેટ મારફત નોટિસ આપો. નોટિસની અંદર જણાવો કે તમે આટલા સમયની અંદર કે આટલા દિવસની અંદર લગ્ન જીવનના હક્કો પૂર્ણ કરવા સારું અમારી સાથે આવીને રહો. તેમ છતાં તમારા પતિ કે પત્ની તમારી સાથે આવીને નથી રહેતા તો શું કરશો? તો મિત્રો, તમે તમારા એડવોકેટને મળી નજીકની જિલ્લા અદાલતની અંદર હિન્દુ મેરેજ એક્ટની કલમ નવ મુજબ લગ્ન જીવનના હક્કો પૂર્ણ કરવા સારું અરજી કરી શકો છો. અને આ અરજીની અંદર જણાવેલ હકીકતો અને કથનો સાચા હોય તો અરજી નામંજૂર કરવાનું કોઈ કાયદેસર કારણ ઉત્પન્ન થતું નથી. આવી ખાતરી કર્યા બાદ ન્યાયાલય દાંપત્ય હકના પુનઃસ્થાપન માટે હુકમનામું કરી શકે છે. પરંતુ મિત્રો, સહવાસ છોડી દેનાર વ્યક્તિ એવો પ્રશ્ન ઊભો કરે છે કે સહવાસ છોડવાનું વ્યાજબી કારણ છે. તો આવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે આવો પ્રશ્ન થાય છે તો વ્યાજબી કારણ છે તો એ વ્યાજબી કારણ સાબિત કરવાની જવાબદારી જે તે વ્યક્તિની રહે છે, એટલે કે જેને સહવાસ છોડી દીધો હોય છે તે વ્યક્તિની રહે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.